બનાસકાંઠામાં મહામેળામાં અનેક સેવા કેમ્પ બંધાયા છે. ભાદરવી પૂનમના મહામેળામાં અનેક સેવા કેમ્પ બાંધવામાં આવ્યા છે. અંબિકા સેવા કેમ્પ બે હજાર ઓગણીસથી લઈને આજ દિન સુધી ભક્તોની સેવા કરે છે. ચા, કોફી, નાસ્તો, પાણી, રજવાડી ખીચડીની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ સેવા કેમ્પમાં હજારો માઈ ભક્તો સેવાનો લાભ લઈ રહ્યા છે. મહામેળામાં અનેક સેવા કેમ્પ બંધાયા છે. ભાદરવી પૂનમના મહામેળામાં અનેક સેવા કેમ્પ બાંધવામાં આવ્યા છે. અંબિકા સેવા કેમ્પ જે છે બે હજાર ઓગણીસથી લઈને આજ દિન સુધી ભક્તોની સેવા કરે છે.
અમે આગળ અંબિકા સેવા કેમ્પ ગોધાવી અમદાવાદથી અહીં આગળ બે હજાર ઓગણીસથી આ અવિરત સેવા ચલાવી રહ્યા છીએ અને અહીં આગળ અમે સેવાકીય પ્રવૃત્તિઓ જે છે ભાદરવા સુદ નોમથી પૂનમ સુધી અમે આ અહીં આગળ કાર્ય કરીએ છીએ સેવાકીય. અને અહીં આગળ અમારા ત્યાં જે છે સુવિધાજનક, આરામદાયક અહીં આગળ જે છે એ કુલર સાથે અને શાંતિથી સૂઈ શકે એ માટે અમે આરામદાયક અહીં આગળ સુવિધા વિસામાની કરી છે, મીટર ઠંડા પાણીની સુવિધા કરી છે, ચા કોફી અને રજવાડી ખીચડી અહીંયા આગળ અમે ભક્તોના પ્રસાદ માટે રાખેલી છે. અહીંયા આગળ અમે રજવાડી ખીચડી એટલા માટે રાખીએ છીએ કે ગરમી અહીં આગળ સખત હોય છે, જે અસહ્ય ભક્તોના માથાના દુખાવા સમાન થઈ જાય એવી ગરમી હોય છે, કે જેથી કરીને એ લોકોને ચાલવાની અંદર હળવો ખોરાક પાચનમાં જે છે એ સરળ બને અને એમનું એમને જે છે એ હળવા ખોરાક અને સ્વાસ્થ્ય બી એમનું સારું રહે એના માટે થઈને એને ધ્યાનમાં રાખીને અમે સ્વાસ્થ્યસભર આ અમારો પ્રસાદ રાખીએ છીએ. અને એ જ રીતે અમે અહીં આગળ ભક્તોને પ્રેમથી આવકારીએ છીએ અને ભક્તો પણ અહીં આગળ જે છે અમારી આ પ્રસાદ જે છે એ લે છે અને એ પણ અહીં આગળ ખુશ થઈને જાય છે. ખરેખર આ ખીચડીને જે છે ભક્તોએ જ રજવાડી બનાવી છે. અમે તમને ખીચડી તરીકે જ આપતા હતા, પણ ભક્તો અહીં આગળ જમે છે એના પછી એને જે છે રજવાડી ઉપનામ આપ્યું છે એનું, એટલે અહીં આગળ જે છે રજવાડી ખીચડી અહીં આગળ એમ કરીને ફેમસ થઈ છે. અને આ જ રીતે માતાજીના ચરણોમાં પર પ્રાર્થના કરીએ છીએ કે અહીં આગળ આવનારા જે પણ પદયાત્રી ભાઈઓ છે એમનું માતાજી જે છે સ્વાસ્થ્ય સારું રાખે અને માતાજી એમની દરેક મનોકામના પૂર્ણ કરે, આવી જ અમારી શુભેચ્છાઓ છે એમની સાથે. અને આ જ રીતે અમે માતાજીનું જે છે સેવા કાર્ય કરતા રહીએ એવી માતાજીના ચરણોમાં અમારી પ્રાર્થના છે. જય અંબે.